જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. ને ફરીવાર આજે એક નવો બ્લોગ શરૂ કરી દીધો, કારણ કે થોડાક દિવસ આ બ્લોગ નહોતો આવતો, કારણ કે કાંઈ કંટાળ જ નથી, કન્ટેન જ નથી. એટલે આ થોડાક બપોર લગન રજા હતી, પછી બપોર પછી પાછું એક આપણે સિદ્ધવાડમાં પાછું એક નવું કામ રાખ્યું છે. કાલે કામ આવ્યું અને આજે તો બપોર પછી છે ને મુહૂર્ત કરવાનું હતું, એટલે પાછું છે ને એ કામ છે ને, કારણ કે હાથપરમાં છે એ સિદ્ધવાડ, એટલે હાથપર ત્યાં જવાનું છે. એટલે એ કામ કરવાનું છે, કારણ કે બપોર પછી પાછું જવાનું છે. આપણે ગાડી વાડી ભરીને પછી પાછું ગાડી છે ને એ સિદ્ધવાડમાં ખાલી કરવાની છે. હું પાછો આવી ગયો છું અત્યારે વાડીમાં આટો મારવા, કારણ કે કાલે ટ્રેક્ટર આવી ગયું હતું, એટલે હરગોવાળું હતું કે નહીં, એમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું. હું પાછો ઘણા દિવસ પાછો વાડીમાં આવ્યો નહોતો. તે દી તો જો વરસાદ નહોતો આવ્યો ને અત્યારે જો હંધું વરસાદ આવી ગયો, એટલે આ પાછું હંધું જો ટેફાન ભાંગી ગયું હંધું. ઓલકોર હરખો વાયું છે, એમાં કાલે ટ્રેક્ટર આવ્યું હતું. અને ઘણા દિવસ તો પાછો બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કાંઈ કન્ટેન્ટ નહોતો મળતો ને, એટલે મેં કીધું સારું હાલો. અને થોડા ગામમાં જઈ આવ્યો હતો, ખરીદી કરી નાખી. મોબાઈલમાં રિચાર્જ એ પૂરું થઈ ગયું હતું, એટલે રિચાર્જ વિચાર્જ કરાવીને ગામમાંથી પાછો એવો છું. ચંપલને ભાઈ લઈ લીધા હતો, ખરીદી કરી નાખી છે. અહીંયા સંપલા તૂટી ગયા હતા. આપણે ડોમમાં જઈએ એટલે સંપલ તો પહેલાં પ્રથમમાં ટકે જ નહીં. હું રાજુભાઈ બધું આપણો ગ્રાઉન્ડ જોવા ગયા હતા, પછી બપોર પછી ગાડી બાડી ભરી, પછી પાછા ત્યાં છે ને મામા દેવ છે ને, આપણે શ્રીફળ બ્રીફળ વધારી, આપણે વાડીના ગુલાબ લેતા જાવ થોડા, અને એવું હતું છે આમાં. સારું હાલો, આપણે થોડોક વાડીમાં આટો મારતા આવીએ પછી. વાહ, એટલામાં હાંક્યું ને સારું, કાંઈ ખબર ન પડી. એટલામાં જો એટલામાં હાંક્યું, એટલામાં ન હાંક્યું. ટ્રેક્ટરવાળો આવે એટલે મારો ભાઈ ઠીક. હવે મેં કીધું હાલો આજે બ્લોગ શરૂ કરી દે, કારણ કે ઘણા દિવસ બ્લોગ નહોતો આવ્યો. એટલે થોડો યાર તમારી કોમેન્ટ આવી હતી કે ભાઈ માઇક લાવો. માઇકમાં એવું થોડો પગાર બગાર થાય પછી માઇક બાઇક લઈ લઈએ, થોડુંક સારું ગમે. ઓલી વખતે માઇક લાવ્યો હતો, પણ એમાં માઇકમાં કાંઈ જામ્યું નહીં હું, એટલે ને આજે પાછો આપણે જમીનભાઈને ફોન કર્યો હતો, જમીનભાઈ આવી જવાના છે એ બે દિવસમાં ત્રણ દિવસમાં, એટલે આવી જાય. એના પાછો જાઉં આપણે લેવા. જો આ હરગવો કાઢ્યો હતો ને, એના અંદર મૂળિયા છે. જો હા, પપ્પાને એના ભેગા કરી નાખ્યા છે મૂળિયા. ટ્રેક્ટર પરાણે પરાણે હાંકવા હું હરગવાના મૂળિયા કાઢવા, એટલે એ તો ટ્રેક્ટરથી નીકળી જવાનું, પાછું પાછું વાર્યું એટલે હું એવું છે. હા, બેડા બેડો જો તો પાછું ઓલો ઝૂંપડું વિખાઈ ગયું છે. આ ઝૂંપડાને પાછું એક દી સમય રહે જ ને, એટલે એક દી પાછું રિનોવેશન કરી નાખ્યું. પછી આપણે જો હા કાગળ બાગળ હતું નીકળી ગયું ને અંદર તો સ્ટેપલર બેપલર ફારીને પછી થઈ જાય ઓકે. પછી આપણે ગોરધનભાઈની વાડીએ જવાનું છે, પાછો મેળો બનાવવો છે, એટલે ત્યાં થોડો પ્લાનિંગ લેવું આપણે મેળો કઈ રીતે બનાવવું, એટલે એનો એક વીડિયો હું તમને બનાવી જોઈ લેજો, બરાબર. આમ પ્લાનિંગ બનાવવા મસ્ત આમ ઝૂલતો બોલતો હોય કે ને એવો કદાચ કાંઈક બનાવી પ્લાનિંગ કરી લાકડા બાકડા બનાવીને મસ્ત આમ ચાકા જેવો. ચોમાસું બોમાસું હોય, વરસાદ વરસાદનું હોય, રાતે બે ઉકારો હોય ને તો બેસી શકાય. સારું હાલો, તો હવે થોડોક તડકો થઈ ગયો છે, એટલે પછી ગાડી વાડી ભરવા જ આવી, ત્યાં મળશું, બરાબર.
હા મેં તો આપણે છે ને કાલમાં તો નતો, કારણ કે કાલ બપોર પછી આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કાલ પ્રોગ્રામ કેન્સલ કર્યો, કારણ કે જ્યાં ગ્રાઉન્ડમાં બનાવવાનું હતું કે નહીં ત્યાં છે ને આરસી કરવાનું હતું. એના કારણે હવે આપણે સવારમાં આવી જાય છીએ આપણે પાસે ગાડી ભરવા. ગાડી જોઈએ અમે પડી છે આડે, આગળ ગાડી આવશે, ઠેરાઈ દેવાનું છે. અત્યારે તો જો આ વંડો છે કે નહીં, તો આ ભરવો છે, ભરવાનો છે આમ તો. આવી જાય આપણે આજુબાજુ બધું ભાઈ આવડાઈ ઓ રો ઓ અરે હા ક્યાં હે યા પતરા બતરા ખોલીને પછી પાછો આગળ ભરી લઈ, પછી જઈએ આપણે પાછું થાન મળવા, બરાબર. આવો દો આવો દો આવો દો અહીં આમ જવા જવું જવા જવું. ગાડી વાડી આવી ગઈ ને, આ ગાડી ભરવાની છે આપણે. હા તો ખોલો બોલો છે, અહીંથી એટલો ભરવાનું છે, આ એટલો ભરવાનું છે. ગાડી વાડી આવી છે. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી વાડી ભરાઈને આવી છે ને હવે આપણે જવાનું છે થાનવડ. એટલે મામાદેવના થોડા ફૂલ ચડાવવાના છે, થોડાક આપણા વાડીમાં ઘરના ફૂલ લેતા જઈ. ના શ્રીફળ બરીફળ તો અવાજ હોય લાવશે, હું થોડા ફૂલ લઈને વાડીમાંથી આપણે લગભગ તો હશે ગુલાબ, કારણ કે હવારમાં થોડી લઈ કે નહીં, હવારમાં વહેલા. હા હોય તો ખરી તે થોડા ઘણા. જો જો હું તમને બતાવું આગળ બે મિનિટ. જો છે ગુલાબ, આપણે વાડીનો ગુલાબ લેતા જઈએ થોડાક મામાદેવને ચડાવવા. મેં કીધું નહીં હોય, કારણ કે સવારમાં તોડી લીધો હતો ને એટલે. મિત્રો અંદર અંદર છે અંદર છે છે નીકળો નીકળો ગુલાબ ઘણો નીકળ્યો. હજી કાલ શ્રીફળ વધારવાનું છે એટલે કાલે થોડો ઘણો લેતા જાઉં. જો કોડો મસ્તીનો ગુલાબ છે, એમ તો નીકળે જ રહે મિત્રો આપણે વાડીમાં ગુલાબ હોય એટલે. મામા દેવનું નામ પડે ને ગુલાબ ન નીકળે એવું બને ન બને, હોય જ તે આપણી વાડી. બે બગીચા છે, એક આપણો આવો છે, એક ઓલકોટ છે, બે વિભાગ. આ આ મોટો ગુલાબ છે અને આ નાનો ગુલાબ છે. હાલો હાલો તો આપણે ત્યાં જઈને મળવી પાછા. તો આપણે ગાડી વાડી ભરીને અવાજ આવી છે. પેલા જોજો જોજો ભાઈ, જવા દેવી આપણે હાથ પર. ક્યાં ઉતારે લે ભાઈ, કાળો ભાઈ બાળો ભાઈ. હા એમ ગાડી વાડી ભરીને હવે જઈ છે આપણે. હાલો હાલો.
અલે ઉતાર
ઓય બે હાઈક બે હાઈક. સમજો આ ડોહા અગિયાર વાગે અત્યારે કઈ ભેહું લઈને જાશો તું હે?
અગિયાર વાગે હે.
જોતો આ લે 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 રસ્તામાંથી લે. જોઈ લો મિત્રો આપણે આવી ગયા છીએ હવે થાન મોડમાં. ડુંગરો લોકેશન જો ગાઈસ આપણે હે સુભા હાલી જાય છે આપણી જવડી જવડી આગળ છે કે નહીં આ થાનવાડ છે. મિત્રો આપણે આવી ગયા છે સિદ્ધવાડમાં, એટલે પેલા ગાડી ખાલી કર્યા પેલા છે ને હવે થોડેક શ્રીફળ વધારે મામા ગાડી વાડી ખાલી કરી જો બસ ને આપણે પેલા મામા માએ છે ને એવું છે કે ગમે ત્યાં પેલા કામ શરૂ કર્યા પેલા છે ને અહીંયા શ્રીફળ ને એવું પેલા વધારવું પડે. મામા દેવ છે થાનવાડ છે કે અહીંયા બેઠેલા છે મામાને, એટલે ગમે એ કામ પેલા થાય એ પેલા મામા દેવ શ્રીફળ છે, અગરબત્તી છે, એમ માન્યતા છે. એટલે આપણે પેલા એ માન્યતા પૂરી કરી નાખી, શ્રીફળ બ્રીફળ વધારી પછી જઈએ.
બધે તસ્તર ચાલુ લાગે.
હા મિત્રો આપણે આવી ગયા છીએ મામાદેવના મંદિરે.
અત્યારે ચાલુ જ કરે ને.
ભાગ્ય મંડપ નાખે એટલે ખોલવાનું નહીં કેમ? હમ એ દર વર્ષે એમ જ કરે. ગમે ત્યાં હકીકતમાં ગમે એના સોલા ઉપર નાખો એટલે એ મંડપ નાખો એટલે ખોલવાની એ જ હકે.
જો તું કહેતો ઓલી ગાડી આવી, જો સામે ઉતારેલી રહી.
ગાડીઓ બે ત્રણ આવી ગઈ. આમ તો અમે.
તો આપણે મામાદેવના દર્શન બર્શન કરીને એ વાત છે બરાબર. હવે ગાડી બાડી ખાલી કરી નાખી, ગાડી આવી ગઈ છે. ઓલા એમજી ગાડી છે કે નહીં એ જો અહીંયા શેરિયાની ગાડી આપણે થોડીક પોરો પોરો ખાઈ લઈ, પછી પાછી ગાડી ખાલી કરી નાખીને પછી પાછો ગાડી ખાલી કરીને પાછું બપોર પછી પાછી જ્યાંથી ભરી કે ત્યાંથી ભરવા જવાની છે. અને પછી બપોર પછી પાછો ખાલી વાલી કરીને પછી કાલથી પાછું કામ શરૂ કરી દેવાનું છે. જો જવા આમ છે, ગાડી ખાલી કરી નાખીને પછી પાછા મળે. પેલા ગાડી આમ ગાડી ખાલી લઈ ગયો, ધડા ધડ ધડા ધડ, એક કલાકમાં ગાડી ખાલી થઈ જાય.
હટો હાલો ગાડી વાડી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પાછી બપોર પછી ગાડી ગઈ ફલ્લી બલ્લી ભરી નાખી. અને થોડોક વરસાદ આમ અંધારો છે, બહુ ગરમી થતી છે, એટલે વરસાદ આવે તો કામ થઈ જાય બરાબર. ગાડી વાડી ભરી નાખી પછી પાછા મળી બરાબર. મિત્રો આપણી બીજી ગાડી ભરવાની જાય છે હાથ પર, હાથ પર જઈને મળી. હાલો આપણે તો ફાઇનલ મિત્રો આપણે ધાન વડમાં પોગી ગયા છે. આપણે જો ધડાધડ ધડાધડ નાખવા માંડ્યા. થોડુંક અત્યારે વાતાવરણ ગજબનું થઈ ગયું, કાંઈક વરસાદ આવે. અને આંબાલાલ આપણા આંબાલાલ કાકા એવું કહે છે કે વરસાદની નહીં પણ વાવાઝોડાની આગાહી છે ચોવીસ ને અઠ્યાવીસ. હવે ગુજરાત તરફ આવશે એટલે પહેલો વારો તો આપણો જ લે, કદાચ આવે કે ન આવે કોને ખબર. હવે વરસાદ અત્યારે છે ને જો આજ વીસ તારીખ તો થઈ ગઈ છે. જો હરોળે કેવો ને આ થોડોક મેલો છે કે નહીં, આમાં કાટ બહુ છોડે. આમ જો હાથમાં કાટ જ નકરો છે, કટાઈ ગયો આમ પલ્લી ગયું કે ને લોખંડ. હજુભાઈ બજુભાઈ જો આપણે અંદર નાખે છે, ગાડી ખાલી કરે છે બરાબર, એ મંડાઈ ગયા છે. હું આમ તો થોડો સારું કામ કરવા આવી ગયો તો થોડોક અવાજ બહુ આવે છે એટલે બરાબર. તો મળ્યું આપણે સાંજે પાછું બરાબર, ગાડી બાડી ખાલી કરી. હા મોલા હે જો લગા કે આઈસા આ ઉપર લ્યો. એ ગોરધન ભાઈ કરે છે આવે ને ધડા ધડ ધડા ધડ ફલ્યું હેઠી આવે. છોકરા વળે સડી ગયા છે, છોકરા વળે સડી ગયા છે. હા ફૂલ એનર્જી આવી ગઈ. હા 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 વાહ વાહ, તો કામ આવું થવું જોવે. વાહ છોકરા કોને ખબર આજ બપોર પછી કાંઈક અલગ જ તે લેવલમાં છે, ફૂલા ફૂલ આમ જોશમાં લાગે. આ તો જાણે આમ જોતો આય હાલો એલા હારો હાલો. તો મિત્રો અમે આવી ગયા છીએ હવે ગાડી બાડી ખાલી કરી. હવે એમ ન કહેતા બોલતા નથી, અવાજ ના આવે તમારો અવાજ મત ખામી, હું જ નહોતો બોલતા એટલે આપણે વાડી આવી ગયા છીએ, ગાડી વાડી ખાલી કરી નાખી હતી. તો મેગી બેગી આપણે બનાવવા આવી ગયા છે વાડીએ. તો આજ તો કાંઈ મેગીની રેસીપી નથી બતાવવાનું બરાબર. હું તમને
પછી શેક્યા હોત તો ઢોરાઈ જાય.
પાપડ બાપડ શેકી નાખ્યા, મેગી મૂકી દીધી બરાબર.
હાલે. અને મેગીની અંદર દૂધ ડાલવાનું છે.
હા.
ફરવડીમાં હારો હતો.
યસ, હાલ તો આપણે બનાવ્યું છે, બરાબર. રેસીપી તમને ખબર હશે, કદાચ નહીં હોય તો કમેન્ટ મારી દેજો, બરાબર. હું તમને સ્પેશિયલ વીડિયો નાખી દે, બરાબર, રેસીપીનો. તો આ વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ સમાપ્ત કરવી છે. આ વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો, બરાબર. પછી કાલે કાલે પાછું આપણે જવાનું છે ધાનવડમાં, બરાબર. હારો લો, પછી બન્યા રહેજો અને આ વીડિયો આવી જશે ટૂંક સમયમાં. બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ.